વડાલી કડવા પાટીદાર સમાજની વાર્ષિક સામાન્ય સભા અને IPS અનિકેત પટેલનો સન્માન સમારંભ યોજાયો. જેતપુર પાસે આવેલ કડવા પાટીદાર સમાજ વાડીમાં યુવાન સમાજ પ્રમુખ શ્રી ભરતભાઈ જયંતિભાઈ પાટીદારના અધ્યક્ષતામાં સમાજની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. સમાજના મંત્રી શ્રી સામળભાઈ પટેલે વાર્ષિક લેખાજોખા રજૂ કર્યા હતા. તાજેતરમાં લેવાયેલ યુપીએસસી પરીક્ષામાં સમગ્ર ભારતમાં 183 નંબરે ઉત્તીર્ણ થઈ અને આઈપીએસ બનેલ અનિકેત કમલેશભાઈ પટેલનું ડીજેના તાલે આવકારી સમગ્ર સમાજે બહુમાન કર્યું હતું અને જુદા જુદા સંગઠનો દ્વારા સાલ મોમેન્ટો આપીને અનિકેતનું સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે સહમંત્રી શ્રી બાબુભાઈ પટેલ, ડૉક્ટર ગણેશભાઈ પટેલ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, અમીચંદ મોટાભાઈ, કાંતિભાઈ જેતપુર કંપા, કનુભાઈ વાસના, એસપી યુનિવર્સિટી ઇતિહાસ વિભાગના વડા પ્રોફેસર વસંતભાઈ પટેલ, આઈપીએસ અનિકેતના મમ્મી પપ્પા શ્રી કમલેશભાઈ પટેલ, જનકભાઈ થુરાવાસ, અમદાવાદથી આચાર્ય શ્રી ગૌતમભાઈ પ્રજાપતિ, રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના મહેશભાઈ ભટ્ટ અને ગૌતમભાઈ ભટ્ટ, આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલે દીકરા અનિકેતને આશીર્વાદ આપ્યા. સન્માનના પ્રત્યુત્તરમાં અનિકેતે જણાવેલ કે સમાજ કે સમાજ સિવાયના કોઈપણ દીકરા દીકરીને યુપીએસસીની પરીક્ષા આપવા માટે માર્ગદર્શન જોઈતું હશે તે મારા દ્વારે ગમે ત્યારે આપવામાં આવશે. કાર્યક્રમના અંતે એપીએમસી વડાલીના ચેરમેન વિજયભાઈ પટેલે પ્રમુખ તરીકે ભરતભાઈ પટેલ અને તેની આખી ટીમને આગામી વર્ષ માટે ચાલુ રાખવાની જાહેરાત કરેલ. કાર્યક્રમનું સુંદર સંચાલન રાકેશભાઈ પટેલ વાસના અને ડોક્ટર હસમુખ પટેલ દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.